નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 22 માર્ચ 2024, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
એક નકલી માર્કશીટ કૌભાંડ પકડાયું. સુરતમાં જુદી જુદી યુનિવર્સિટીના બોગસ માર્કશીટનું કૌભાંડ પકડવામાં આવ્યું. તમે જે યુનિવર્સિટીનું માર્કશીટ માગો તે યુનિવર્સિટીનું માર્કશીટ પૈસા લઈને બનાવી આપવામાં આવતું હતું. જુઓ અહેવાલ. સુરતમાં બોગસ માર્કશીટ વેચવાનું આખું રેકેટ ઝડપાયું છે. સિંગણપોર પોલીસે તપાસ કરતા આ કૌભાંડમાં નિલેશ સાવલિયા નામના એજન્ટની ભૂમિકા મહત્વની હોવાની સામે આવી છે. થોડા દિવસ અગાઉ કતારગામ વિસ્તારમાં રહેતા અક્ષય કળથિયાની કેરળના ધીરુઅનંતપુરમ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. કેરળ શિક્ષણ બોર્ડની ડુપ્લિકેટ માર્કશીટ બનાવી હોવાને કારણે તેની ધરપકડ કરવામાં આવી હતી, જેની તપાસ કરતા ચોંકાવનારા ખુલાસા થયા છે. ખોટી માર્કશીટ રજૂ કરવાના કેસમાં અક્ષય કળથિયાની ધરપકડ થતાં કેરળ પોલીસે સુરતના એજન્ટ નિલેશ સાવલિયા અંગે સિંગણપોર પોલીસને માહિતી આપી હતી, જેના પર વોચ ગોઠવતા ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ થયો છે. નિલેશ સાવલિયાની પૂછપરછ કરતા તેની પાસેથી 137 જેટલી દેશભરની અલગ અલગ યુનિવર્સિટીઓની માર્કશીટ મળી આવી હતી, જેની ઊંડાણપૂર્વકની તપાસ કર્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. નિલેશ સાવલિયા સર્ટિફિકેટના રૂપિયા લઈને તમામ વિગત પ્રાપ્ત કરતો હતો અને ત્યારબાદ મનોજ કુમારને ફરીદાબાદ ખાતે મોકલી આપતો હતો. મનોજ કુમાર દેશની અલગ અલગ યુનિવર્સિટીઓની માર્કશીટની ડુપ્લિકેટ બનાવી કુરિયર કરી નિલેશ સાવલિયાને મોકલી આપતો હતો અને ત્યારબાદ રૂપિયા લઈ નિલેશ સાવલિયા ડુપ્લિકેટ માર્કશીટ આપી દેતો હતો. પોલીસે તત્કાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિનો સંપર્ક કર્યો હતો. આ માર્કશીટની વિગતો મોકલવામાં આવી હતી, જે અંગે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ખુલાસો કર્યો હતો, તમામ માર્કશીટ ડુપ્લિકેટ છે. હાલ અલગ અલગ પોલીસ ટીમ બનાવીને દિલ્હી સહિત દેશના અન્ય રાજ્યોમાં આ ડુપ્લિકેટ માર્કશીટના કૌભાંડની તપાસ કરવા માટે મોકલવામાં આવી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.